ટોપ 10, ગુજરાત વિશે જાણવા જેવું. નંબર 1. ગુજરાતના કચ્છ જિલ્લાનું નાના રણમાં આવેલું ઘુડખર અભયારણ્ય ભારતનું સૌથી મોટું અભયારણ્ય છે, જે 4954 ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું છે. નંબર 2. ગુજરાતનો સૌથી ઊંચો પર્વત ગિરનાર પર્વત છે, જેની ઊંચાઈ 1145 મીટર અને લંબાઈ 160 કિલોમીટર છે અને ઊંચી ટોચ ગોરખનાથ તરીકે ઓળખાય છે. નંબર 3. ગુજરાતનું ગીર રાષ્ટ્રીય ઉદ્યાન એશિયાઈ સિંહોનું એકમાત્ર રહેતા છે. હાલમાં અહીં 523 જેટલા સિંહ છે. નંબર 4. ગુજરાતનું સૌથી મોટો જિલ્લો કચ્છ છે અને સૌથી નાનો જિલ્લો ડાંગ છે. નંબર 5. ભારતમાં ચોક અને ચૂનાના પથ્થરનું ઉત્પાદન ફક્ત ગુજરાતમાં જ થાય છે. નંબર 6. ગુજરાતની સૌથી જૂની વાવ અડીકડીની વાવ છે, જે જુનાગઢ ખાતે આવેલી છે, જેમાં 172 પગથિયા અને 70 ફૂટ છે. નંબર 7. સમગ્ર ભારતના કુલ 30% બંદરો ગુજરાત ધરાવે છે. ગુજરાતમાં નાના મોટા કુલ 42 બંદરો આવેલા છે. નંબર 8. ગુજરાતમાં સૌથી વધુ વન વિસ્તાર ધરાવતો જિલ્લો ડાંગ છે અને સૌથી ઓછો વન વિસ્તાર ધરાવતો જિલ્લો કચ્છ છે. નંબર 9. ભારતમાં સૌથી વધુ ડેનિમ કાપડનું ઉત્પાદન ગુજરાત કરે છે. નંબર 10. ગુજરાતનું સૌથી મોટું મહેલ લક્ષ્મી વિલાસ પેલેસ છે, જે વડોદરામાં આવેલો છે. જે મિત્રોએ ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમનો દિલથી આભાર માનું છું. જે મિત્રોએ હજુ સુધી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી એ મિત્રો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી.